આપનો પરિચય ને આજે તમે આવેદનપત્ર આપવા આવ્યા છો, શું કહેશો?
મારું નામ મીનાબેન પી પંચાલ છે. ઉત્તરસંડા નરસંડા પીએચસી છે, એ આશામાં હું નોકરી કરું છું અને ખેડા જિલ્લાની યુનિયન લીડર છું. અમારી માગણી એ છે કે અમને અત્યારે ઓનલાઈન કામગીરી હોવી છે, લાયક અને લક્ષિતની, લાયક લક્ષિતની. તે એમાં ઓનલાઈન કામગીરી અમે કરવા તૈયાર છીએ, અમારા ફોનથી જ અમે કામ કરીએ, પણ અમને સીયુજી કાર્ડ આલેલા હતા તે પણ બંધ થઈ ગયા છે. એ અમને એનું બિલ ભરી આપે દર મહિને. બીજું કે એફ આશાનો ડ્રેસ નથી મળ્યો એ પણ આપે. અમારા ઇન્સ્ટિટ્યૂટ આશાનું બંધ કરી દીધું છે એ પણ અમને પરત આપે, અને પરત ના આપવું હોય તો અમને ફિક્સ પગાર આપે, ફિક્સ પગાર પગાર બી આપે અને ટાઈમ અમારો નક્કી કરે. અમે દસ થી પાંચ કામગીરી કરીએ છીએ, અમારો ઓન પેપર અમારું બે જ કલાકનું કામગીરી બતાવે છે અને દસ થી કામ પાંચ વાગ્યા લગીને કામ કરાવે છે. અને ગમે ત્યારે અમને બોલાવે છે, રાત્રે અથવા તો દિવસે. અને ડિલિવરી પર તો અમે જઈએ જ છીએ. આશા મારી ડિલિવરી લઈને જાય છે નમોસીમાં, અને નમોસીનો તો અમને આશાને કોઈ ઇન્સ્ટિટ્યૂટ બતાવ્યું જ નહીં.
સરકારના પરિપત્રમાં શું શું કહેવા માંગો?
સરકારના પરિપત્રમાં અમે બધું જ લખેલું છે કે આટલા આટલા ઇન્સેન્ટિવ અમને નથી મળતા. તો સરકાર દ્વારા અમારે આટલી આશા ને એફ આશાની નમ્ર વિનંતી છે કે જે કામ અમને સોંપે છે એનું કામનું ભરણ અમને બહુ જ આપ્યું છે, પણ એનું કામનું વળતર અમને નથી મળતું. તો વધુ વળતર અમને મળવું જોઈએ. નીકર ના આપવું હોય તો અમને ફિક્સ પગાર આપે, કાયમી કરે, ગ્રેજ્યુટી આપે અને ફંડ બી આપે.
આ બધી બહેનો ક્યાંની છે? જિલ્લાની છે, તાલુકા?
બધી તાલુકાની છે અને ખેડા જિલ્લાની છે.
As a parents definitely proud feel થાય કે હા, આજે કંઈક નાની સિટી છે તો શું છે, પણ લીડ અહીંયા બી છે. અમારી પાસે બી એ એજ્યુકેશન છે જે બહારની સિટી મેળવે છે. આવી રીતની ગ્રાફિક્સ બનાવી, આવી મસ્ત ડોક્યુમેન્ટ બનાવવા. તમે લીડના પ્રોગ્રામમાં સ્ટોરી જુઓ તો મજા આવી જાય, આપણને બી મજા આવે, છોકરાને તો શું ના આવે, આપણને બી મજા આવે, આપણે બી બે વખત જોઈએ. વિઝ્યુઅલ લર્નિંગ જ લીડનો મોટામાં મોટો બેનિફિટ છે.